હિંદોલિયા ગામના જંગલ વિસ્તારમાંથી અશોક લેલેન્ડ ટ્રકમાં મકાઈના કટ્ટાની આડમાં લઈ જવાતો રૂપિયા પચાસ પોઈન્ટ બ્યાસી લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં હિંદોલિયા ગામના જંગલ વિસ્તારમાં દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને પીપલોદ પોલીસ દ્વારા સંયુક્ત કાર્યવાહી કરી ભારતીય બનાવટના વિદેશી ઇંગ્લિશ દારૂની વિશાળ હેરાફેરી ઝડપી પાડવામાં આવી છે. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં પ્રોહિબિશનની અસામાજિક પ્રવૃત્તિઓને નાબૂદ કરવા માટે દાહોદ એલસીબી ટીમને આપેલ સૂચના અનુસંધાને દાહોદ એલસીબી ટીમ દ્વારા પ્રોહિબિશન બુટલેગરો ઉપર કડક નજર રાખવામાં આવી રહી હતી. તે દરમિયાન એલસીબી ટીમને બાતમી મળેલ કે અશોક લેલેન્ડ કંપનીનો truck register number M P nineteen H A one nine five નાઇનમાં મકાઈના કટ્ટાની નીચે છુપાવીને ઇંગ્લિશ દારૂ લઈ જવામાં આવી રહ્યો છે, જે લીમખેડા થઈ પીપલોદ તરફ આવનાર હોય જેવી બાતમીના આધારે દાહોદ એલસીબી ટીમ દ્વારા ખાનગી વાહનમાં પેટ્રોલિંગ દરમિયાન ટ્રકને અટકાવવાનો પ્રયાસ કરતા ટ્રક ચાલકે વાહન ઝડપથી ભગાવી પંચેલા ગામ તરફના અંતરિયાળ જંગલ વિસ્તારમાં લઈ ગયો હતો, જેને પોલીસ ટીમે સફળતાપૂર્વક પીછો કરી હિંદોલિયા ગામના જંગલવાળા સિંગલ પટ્ટી રસ્તેથી ટ્રક ઝડપી પાડતી પાડી હતી. આ તપાસ દરમિયાન ટ્રકમાં મકાઈના કટ્ટાની આડમાં સંતાડેલ ભારતીય બનાવટના વિદેશી ઇંગ્લિશ દારૂની પેટીઓ નંગ ત્રણસો નવ્વાણું, જેમાં બોટલો નંગ પંદર હજાર પાંચસો છોતેર મળી આવી હતી, જેની કિંમત રૂપિયા પાંત્રીસ લાખ બાવન હજાર આઠસો ચોસઠનો દારૂ અને હેરાફેરીના ઉપયોગમાં લેવાયેલ અશોક લેલેન્ડ એલટીડી કંપની ટ્રક, જેની કિંમત રૂપિયા પંદર લાખ તેમજ દારૂ છુપાવવા માટે વપરાયેલ મકાઈ ભરેલા કટ્ટા નંગ સાઠ, જેની કિંમત રૂપિયા ત્રીસ હજાર, આમ કુલ મળી રૂપિયા પચાસ લાખ બ્યાસી હજાર આઠસો ચોસઠનો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ બાબતે દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો અને વધુ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. દાહોદ એલસીબી ટીમની કાર્યવાહી. સમગ્ર દાહોદ જિલ્લામાં દારૂની ગેરકાયદેસર હેરાફેરી કરતા બુટલેગરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે અને દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમની સફળતા મળી.